Surendranagar માં પણ વરસાદી માહોલ જામ્યો છે. તેમજ બ્રાહ્મણી નદી બે કાંઠે વહેતી થતા સરાથી ધાંગધ્રાને જોડતા કોઝવેનું ધોવાણ થયું છે. ચિત્રોડી ગામ પાસે સરાથી ધાંગધ્રાને જોડતા કોઝવેનું ધોવાણ થયું. આ સાથે જ સરા, થાન, ચોટીલા, કોંઢ, રતનપર, બાવડી, ધાંગધ્રા સહિતના રસ્તાઓને જોડતા કોઝવેનું ધોવાણ થયું. વિદ્યાર્થીઓ સરા તેમજ ધાંગધ્રા અપડાઉન કરતા હોય તે વિદ્યાર્થીઓ માટે પણ ભારે હાલાકી ઊભી થઈ છે. સ્થાનિકોએ કોઝવેના કામમાં ગેરરીતિનો આરોપ લગાવ્યો છે.
પણ અહીંયા કણે આ પુલનું કામકાજ ચાલુ હતું ને પછી આ જે ડાયવર્ઝન બનાવ્યું છે, પણ એવું લાગતું હતું કે આ પેલો વરસાદ એ નહીં ખમે, એટલે કામ થોડું એવું જણાઈ રહ્યું છે, બરોબર. મારે તો સરા દુકાન છે એટલે મારે તો ડેઈલીનું આવવા જવાનું થતું હોય છે, એટલા માટે લાગતું થોડુંક કીધું આ તો ધોવાઈ જ જવાનું છે, નીચે માટી નાખેલી અને ભૂંગરા બે ત્રણ ભૂંગરા મૂક્યા એટલે તો ખમે નહીં આ પાણી ગમે એવડું આ, કારણ કે ચોટીલાથી નામથી પાણી આવતું હોય એટલે તો થવાનું છે.
તમારી તંત્ર પાસે શું અપેક્ષા?
તંત્ર પાસે તો અપેક્ષા એવી છે કે હવે તો જલ્દી જલ્દી આ બીજું ફરી રોડ.
ચિત્રોડીને બહુ આ તકલીફ અત્યારે હાલમાં છે. અત્યારે કે શું હળવદ ન જઈએ કે સરા ન જઈએ કે ધાંગધ્રા ન જઈએ કે એકે બાજુ જઈએ કે છે નહીં, તો જલ્દીમાં જલ્દી આ રસ્તો ચાલુ કરે એવી અમારી માંગ છે.